જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ધનતેરસના દિવસે એવા કયા વિશેષ 5 ઉપાયો કરવા જોઈએ જે કરવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે, ધંધામાં સુખ સમૃદ્ધિ વધશે, વેપાર ધંધામાં પ્રગતિ થશે. આસો વદ તેરસ એટલે ધનતેરસ. ભારતીય પરંપરા અનુસાર અગિયારસના દિવસે રંગોળી પૂરી, દીવડા પ્રગટાવી નવા વર્ષનું શુકન કરીએ છીએ. તેમજ ધનતેરસના શુભ પાવન દિવસે માતા લક્ષ્મીને રીઝવવા આપણે ઘેરે માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ. પરંતુ બીજા પણ એવા ઘણા ઉપાયો છે જે કરીને મા લક્ષ્મીને પ્રસન્ન કરી તેની કૃપા આખું વર્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ. એમાંનો પહેલો ઉપાય છે, જો ઘર અસ્તવ્યસ્ત પડ્યું હોય કે ઘર સાફ ન થયું હોય ત્યાં મા લક્ષ્મીનો વાસ નથી થતો, ત્યાંથી લક્ષ્મીજી કોપાયમાન થઈ જતા રહે છે. તેથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના 5 ઉપાયમાં પહેલો ઉપાય એટલે ઘરની સ્વચ્છતા. જે ઘરમાં સ્વચ્છતા રહે છે ત્યાં લક્ષ્મીજી ખુશી ખુશી આવીને વાસ કરે છે. તેથી જ આજના દિવસે લોકો ખાસ સાવરણીની ખરીદી કરતા હોય છે. આ દિવસે ઘરની લક્ષ્મી જો વહેલી સવારે ઉઠી ઘરની સાફ સફાઈ કરે તો એ ખૂબ શુભ મનાય છે. બીજો ઉપાય એટલે કે ઘરને હંમેશા સુગંધિત રાખો. સવારે અને સાંજે ઘરમાં થોડું અત્તર છાંટો અથવા સુગંધિત અગરબત્તી કરો. માતા લક્ષ્મીને સારી સુગંધ ખૂબ જ વહાલી છે. તે અવશ્ય તમારા સુગંધિત ઘરમાં પ્રવેશ કરશે અને સ્થાયી નિવાસ કરશે. હવે જોઈએ ત્રીજો ઉપાય. આ દિવસોમાં ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવી. ઘરમાં કલેશ લેશ માત્ર પણ ન કરવો. લક્ષ્મીજીને ખુશીથી રહેતા ઘરમાં રહેવું ખૂબ પ્રિય છે. આપણા ઘરે જો અચાનક મહેમાન આવે અને ઘરમાં વાતાવરણ તંગ જુએ તો તે બહારથી જ જતા રહે છે. આ જ રીતે લક્ષ્મીજીનું પણ આવું જ છે. માટે હંમેશા ખુશનુમા વાતાવરણ રાખો. ચોથો ઉપાય એટલે ધનતેરસના દિવસે સૂર્યોદય થાય ત્યારથી લઈ ભાઈબીજના દિવસે સૂર્યાસ્ત થાય ત્યાં સુધી રોજ સાંજે ઓમ લક્ષ્મયે નમઃની 11 માળાનો જાપ કરવો. માતા લક્ષ્મી અત્યંત રાજી થશે અને ઘરમાં સ્થાયી નિવાસ કરશે. હવે જોઈએ ખૂબ જ અગત્યનો પાંચમો ઉપાય. આપણી આજુબાજુ કે સગા સ્નેહીમાં જેના ઘરમાં આર્થિક તંગી ખૂબ જ વધારે છે તો તેને યથાશક્તિ જરૂરી ચીજવસ્તુ કે પછી બાળકો માટે કપડાં, મીઠાઈ કે પછી યથાશક્તિ રોકડ આદિનું દાન કરવું. આખા વર્ષ દરમિયાન જે કોઈ દાન પુણ્ય થાય કે ન થાય, પરંતુ આ દિવસે દરિદ્ર નારાયણને કરેલું દાનનું પુણ્ય 13 ગણું થઈ પ્રાપ્ત થાય છે. આખું વર્ષ જો સારા કાર્યો ન થઈ શક્યા હોય તો આ દિવસે સારું કાર્ય કરવા માટેનો ઉત્તમ દિવસ છે. આમ ધનતેરસના દિવસે આ 5 કાર્યો કરવાથી માતા દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર, તમારા ઘર પરિવાર પર બની રહેશે અને આખું વર્ષ ધનને લગતી કોઈ સમસ્યા નહીં આવે. વેપાર ધંધા રોજગારમાં 13 ગણી વૃદ્ધિ થશે. તો આજની આ માહિતી દરેક દર્શક મિત્રોને જરૂર ગમી હશે. ધનતેરસના દિવસે આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં ચમત્કારિક પરિણામો જોવા મળશે.
માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને બરકત થશે. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.